તો સુરતની ઉમરપાડા સૈનિક શાળાના વિદ્યાર્થીઓ બીમાર થવાનો મામલો સામે આવ્યો છે. તાલુકા અને જિલ્લા આરોગ્યની ટીમ સૈનિક શાળા ખાતે પહોંચી છે. શાળાના અન્ય બાળકોની તપાસ કરવામાં આવી છે. ગઈકાલે અઢારથી વધુ વિદ્યાર્થીઓ બીમાર પડ્યા હતા. માંગરોળના ધારાસભ્ય ગણપત વસાવા સ્કૂલની મુલાકાતે પહોંચ્યા છે. વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગ થયાની પણ આશંકા છે. સૂત્રો તરફથી માહિતી.
સૈનિક શાળામાં સૌથી વધુ વિદ્યાર્થીઓને શરદી, ખાંસી, તાવ અને ઉલટીના બનાવો સામે આવ્યા છે. તેને લઈને જે વિગતો સામે આવી રહી છે, જે રીતે નામ ન જણાવવાને વાલીઓ જણાવી રહ્યા છે કે ફૂડ પોઈઝનિંગની અસર હોય તે પ્રકારે લોકો જણાવી રહ્યા છે, પરંતુ તેને જ લઈને ઝી ચોવીસ કલાકની ટીમ છે તે અહીં આવી છે, કારણ કે આજે સૈનિક શાળાનું રસોડું છે તે અહીં જોઈ જોવા જોઈ શકાય છે. અહીં બધી જે શાકભાજી હોય, અનાજ હોય તે રાખવામાં આવે છે. મહત્ત્વનું છે કે જે રીતે અગાઉ પણ ઉમરપાડા વિસ્તારમાં છે તે ફૂડ પોઈઝનિંગના કેસો આવે, પિસ્તાલીસ જેટલા બાળકો છે તે ને ફૂડ પોઈઝનિંગ થયું હતું. મહત્ત્વનું છે કે આ જે શાકભાજી છે તેને અહીં મૂકવામાં આવ્યું છે. આ જે સલાડ છે તેને ખુલ્લામાં મૂકવામાં આવ્યું છે. ઉપર છે તે જે માખીઓ છે તે બેસી રહી છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે આ પ્રકારે જે સલાડ છે, વિદ્યાર્થીઓને જે સલાડ આપવામાં આવે છે તેની ઉપર મચ્છર અને માખીઓ બેસેલી હોય એ પ્રકારની વિડીયો સામે આવી રહ્યા છે. મહત્વનું છે કે આ એક બીજું જે મોટું સમૂહમાં લોકો માટે જમવાનું બનતું હોય છે ત્યારે આ એક રસોડાનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. આ અહીંયા અનાજ છે તે મૂકવામાં આવ્યું છે. અનાજ તેલના ડબ્બા છે. જે સનકુલ નામનું જે રિફાઇન સનફોલ ઓઇલ છે તે અહીં રાખવામાં આવ્યું છે. મહત્વનું છે કે ગુણવત્તાસભર વિદ્યાર્થીઓને અનાજ ભોજન આપવાની વાતો કરવામાં આવતી હોય, પરંતુ જે કંપની છે તે પણ કોઈ બ્રાન્ડેડ લાગી નથી રહી અને આ પ્રકારે જે ઓઇલ છે તે વાનગી બનાવવામાં ઉપયોગમાં થઈ રહ્યું છે. અહીંનું જે હોસ્ટેલનું તંત્ર છે તે હરકતમાં આવ્યું છે. આસપાસ જે ગંદકીથી ખદબદતો વિસ્તાર હતો તેની ઉપર માટી નાખી દેવામાં આવી છે. મહત્વનું છે કે આ જે માહિતી મળી છે કે આ રસોડાની પાછળ ખૂબ જ મોટા પ્રમાણમાં ગંદકી હતી, પરંતુ ગંદકીને હાલ ઢાંકવામાં આવી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જે હોસ્ટેલની પાસે આ જે રસોડું આવ્યું છે ત્યાં આ માટીનું પુરાણ કરવામાં આવ્યું છે અને દ્રશ્યો કહી જાય છે કે આ માટીનું પુરાણ હાલમાં જ કરવામાં આવ્યું હોય અને સાફ સફાઈ કરવામાં આવી હોય તે પ્રકારે હાલ દ્રશ્યો સામે આવ્યા છે. મહત્વનું છે કે આ જે એંઠવારો છે તે પણ રસોડાની નજીક જ રાખવામાં આવ્યો છે.
જ્યારે કોઈ ઘટના બનતી હોય છે ત્યારે તંત્ર છે તે સફારું જાગતું હોય છે અને પોતાના જે બેદરકારી હોય તેને ઢાંકવાનો પ્રયાસ કરવામાં આવતો એ પ્રકારે સામે આવ્યું છે. દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોયું કે જે રીતે જે સલાડ હતું તેની ઉપર માખીઓ બમણી રહી હતી, મચ્છરો બેસી રહ્યા હતા અને રસોડાની પાછળ જે ગંદકી છે તેને ઢાંકવામાં આવી છે. બિલકુલથી હાલ આરોગ્ય વિભાગ હોય કે સ્થાનિક નેતા હોય, આ બાબતે જે ગરીબ વિદ્યાર્થીઓ અહીં હોસ્ટેલમાં ભણતા ભણવામાં ભણવા આવતા હોય છે, અભ્યાસ અર્થે આવતા હોય, તેની તેની સાવચેતી રાખવી જોઈએ, કારણ કે આ બાળકો અહીં આપના ભરોસે જ વાલીઓ મૂકતા હોય છે અને આ પ્રકારની બેદરકારી ક્યારેક કોઈનો ભોગ પણ લઈ શકે છે. Sandeep Vasava, Zee media.